હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું બુંદી. આજે આપણે છૂટી બુંદી બનાવીશું, પણ આમ રસદાર બુંદી બનાવીશું અને એ પણ મિક્સર જારમાં બનાવીશું, એટલે આપણું કામ એકદમ સરળ થઈ જાય. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બેસન લઈશું, બેસનને ચાળી લઈશું. અહીંયા મેં તૈયાર પેકેટ જે બેસન આવે છે એ પેકેટવાળું બેસન લીધું છે. હવે માપ માટે મેં એક નાની વાટકી લીધી છે અને એ વાટકીને મેં આવી રીતે ભરી, આમ દબાવીને નથી ભરી. અને આ બેસન આપણે મિક્સરના મોટા જારમાં લઈ લઈશું. હવે આપણે બીજી વાટકી ભરીશું અને એને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. એટલે અહીંયા બે નાની વાટકી આપણે બેસન લીધું છે. આટલા બેસનથી પણ આપણી ઘણી બધી બુંદી તૈયાર થશે. અને હવે આમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો બે વાટકી બેસન લીધું, એની સામે આપણે દોઢ વાટકી પાણી લઈશું. પછીથી આપણને જે જરૂર લાગે એ પ્રમાણેનું આપણે ઉમેરીશું, પણ શરૂઆતમાં આપણે આવી રીતે કરવાનું. હવે જો અહીંયા મેં દોઢ વાટકી પાણી ઉમેરી દીધું. હવે આને હું ખાલી મિક્સરમાં ફેરવી લઉં અને તમને બતાવી દઉં. જો આનો કલર અત્યારે તમે જુઓ અને પછી જોજો. જો આ મેં પાંચ સાત મિનિટ આમ ફેરવી દીધું, થોડી થોડી વારે મિક્સર ચાલુ બંધ કરીને, અને જો તમે કલર એકદમ બદલાઈ ગયો, સફેદ થઈ ગયો. જ્યારે આપણે હાથથી ફેંટીએ ને તો વાર લાગે, એટલે આપણે મિક્સર જારનો ઉપયોગ કર્યો છે, એટલે આપણું કામ એકદમ સરળ થઈ ગયું. હવે આપણે બેટરની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે એ જોઈશું. તો જો હજી પાતળું લાગે છે, એટલે આવી રીતે થોડું બેસન ફરી આપણે ઉમેરી દેવાનું. અહીંયા આવી રીતે બે ત્રણ ચમચી જેટલું હું બેસન ઉમેરી રહી છું. અને હવે આપણે મિક્સરને થોડી વાર ફેરવી લઈશું અને હવે ફરી આપણે બેટરની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. તો હવે જોતાં જ બરાબર લાગે છે. જો આ ચમચી છે એના ઉપર આમ આખું આમ બેટરનો આમ કોટ થઈ જાય છે. આવી કન્સિસ્ટન્સી આપણે બેટરની રાખવાની છે. એટલે જો થીક હોય તો થોડું પાણી ઉમેરવાનું અને પાતળું થઈ ગયું હોય બેટર તો થોડું બેસન ઉમેરી દેવાનું. હવે આને આપણે એક બીજા મોટા વાટકામાં ટ્રાન્સફર કરી લઈશું અને આને થોડી વાર માટે આપણે રેસ્ટ આપીશું. હવે આને આપણે ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ આપીશું.
હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. આપણે બુંદી તળવાની છે એટલે તેલ થોડું ગરમ થાય ને એટલે બે ચમચી જેટલું આ બેટરમાં તેલ એડ કરી દેવાનું. આમ કરવાથી બુંદી અંદરથી એકદમ આમ સોફ્ટ અને ક્રિસ્પી તૈયાર થશે. આમ આપણે સોડાનો કે ઈનોનો કશાનો પણ ઉપયોગ કરવાની જરૂર નથી, આપણી બુંદી સરસ મજાની ક્રિસ્પી થશે. અને ફરી આપણે એક બે મિનિટ માટે આવી રીતે ફેંટી લઈશું, એટલે આમાં હવાના કણ ભરાય ને એટલે એકદમ આમ ફ્લફી બેટર થઈ જશે અને આપણી બુંદી સારી બનશે. તો જો આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. બેટર સારું તૈયાર થાય તો જ આપણી બુંદી સારી બને. હવે આપણે તેલ ચેક કરી લઈએ. તો જો આને ઉપર આવતા વાર લાગી અને હવે બીજી વખત ચેક કર્યું તો તેલ બરાબર છે. એટલે હવે આપણે ખમણીનો ઉપયોગ કરી અને બુંદી બનાવીશું, અથવા કોઈ જારો લેવાના જેના હોલ આમ છૂટા છૂટા હોય એવો જારો પણ આપણે લઈ શકીએ છીએ. પણ આ ખમણીથી બહુ સરસ બુંદી બને છે. અને એ ખમણી આમાં આપણે ચમચાથી આમ બધી બાજુ ફેલાવીને બેટર નાખીશું, એક જગ્યાએ નહીં નાખી દઈએ. અને ખમણી છે એને કડાઈથી થોડી ઊંચી રાખીશું. તેલનું ટેમ્પરેચર આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું, બહુ વધારે ઉકળતું પણ આ તેલ ના હોવું જોઈએ અને ઠંડુ પણ ના હોવું જોઈએ. જેવી બુંદી પડે નીચે તળિયે જાય એને તરત ઉપર આવે એવું ટેમ્પરેચર આપણે રાખવાનું છે. એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. અને આવી રીતે આપણે બે ત્રણ ચમચા જેટલું કડાઈમાં ભરાઈ જાય ત્યાં સુધીનું આપણે બેટર ખમણીમાં રેડતા જઈશું. અને હવે આને થોડી વાર માટે એમ થવા દેવાની, આમ ક્રિસ્પી થાય ને બુંદી ત્યાં સુધી એને તળવાની છે. એટલે જો ગેસની ફ્લેમ વધારે હોય, તેલ એકદમ ગરમ હોય તો આમ બુંદી તરત આમ બહારથી આમ કલર એનો બદલાઈ જશે, પણ થોડી વાર પડી રહે પછી એ સોફ્ટ થઈ જાય. એટલે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર સરસ મજાની ક્રિસ્પી કરી લેવાની. હવે જુઓ આપણી એક વખતની બુંદી તૈયાર થઈ ગઈ. હવે બીજી વખત આપણે બનાવવું હોય ને તો ખમણીને નીચેથી સાફ કરી લેવાનું. અહીંયા મેં હાથથી લૂછી લીધું અથવા કપડાથી લૂછી લેવાનું. અને હવે આપણે બીજી બેચ ફ્રાય કરી લઈએ. આપણને ગુજરાતીઓને ગળી વસ્તુ બહુ ભાવતી હોય એટલે આપણે કોઈ વાર તહેવાર ના હોય તો પણ અવારનવાર ઘરમાં આવું બનાવતા જ હોઈએ છીએ. અને જો એકદમ મોતી જેવી ગોળ સરસ બુંદી તૈયાર થાય છે. અને ક્યારેક એવું બનાય એકાદ ઘાણમાં કે તેલ ઠંડુ થઈ ગયું હોય તો પણ આપણી બુંદી સારી ના બને, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું તેલના ટેમ્પરેચરનું. જો આવી રીતે પાણીની જેમ એક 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 ટીપું આમ પડતું જાય અને આપણી બુંદી તળાઈને બધી ઉપર આવતી જાય છે. અને આખા જે આ તેલ છે કડાઈમાં એ આખું આમ ભરાઈ જાય ને એટલે આપણે બુંદી પાડીશું, એનાથી વધારે આપણે નહીં પાડવાની.
હવે આને આપણે હલાવી અને જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી થવા દઈશું. આમાં મેં આ બુંદીના બેટરમાં કલર નથી ઉમેર્યો, આપણે પાછળથી કલર ઉમેરીશું. હવે જો આવી રીતે આપણે બધી જ બુંદી તૈયાર કરી લેવાની છે. બુંદીને પછી બનતા વધારે વાર નથી લાગતી અને તળાતા એકાદ મિનિટ જેટલો સમય માંડ લાગે છે. બસ આવી જ રીતે આપણે બધી જ બુંદી તળી લઈશું. અને જો હવે આપણી બધી બુંદી તળાઈ ગઈ છે અને સરસ મજાની એકદમ ક્રિસ્પી બની છે, ગોળ મોતીના દાણા જેવી બધી બની છે. અને જો હું તમને એક તોડીને બતાવું કેવી ક્રિસ્પી બની છે બુંદી. એટલે ક્રિસ્પી હશે ને તો જ અંદર ચાસણી ભરાશે અને તો જ બુંદી સરસ લાગશે. જો આવી બુંદી આપણી થવી જોઈએ. હવે આપણે મગજતરીના બી શેકી લઈશું અને હવે ચાસણી બનાવી લઈએ. તો ચાસણી માટે પણ આપણે જેટલું બેસન લીધું હોય એટલી ખાંડ લેવાની, એનાથી થોડી એક બે ચમચી ઓછી લેવી હોય તો ઓછી લેવાની, પણ વધારે નહીં ખાંડ લેવાની. હવે બે વાટકી ખાંડ લીધી, એની સામે આ દોઢથી બે વાટકી જેટલું પાણી આપણે લઈશું અને આને ઉકળવા દઈશું. ચાસણી બનતા વાર નહીં લાગે, એક વખત ઉકળે એટલે આપણે બે ચાર મિનિટ ઉકાળીશું. એકદમ ઉકળવા લાગે ને પછી આપણે થોડી વાર ઉકાળવાની. અને આ ચાસણી આપણે મધ હોય ને એવી ચીકણી આપણે કરી લેવાની, આપણે એક તારની કેવી નથી કરવાની. હવે અહીંયા ચાસણી તૈયાર થઈ ગઈ છે, પણ આપણે થોડી બુંદી ગ્રીન કલરની કરવી છે, તો આપણે થોડી ચાસણી એક વાટકામાં લઈ લઈશું અને એમાં આપણે ગ્રીન કલર ઉમેરીશું. હવે જે વધારે ચાસણી છે એમાં આપણે ઓરેન્જ કલર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બુંદી ઉમેરી દઈશું અને થોડી બુંદી આપણે ગ્રીન કલરવાળી કરવાની છે એટલે રહેવા દઈશું. હવે આને આપણે થોડી વાર માટે આપણે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું. અત્યારે આપણને જોતા એવું લાગે કે ચાસણી વધારે છે, પણ આ થોડી વાર પછી આ બુંદી બધી ચાસણી પી જશે અને માપસરનું જ આ ચાસણી થઈ જશે. હવે આપણે જે થોડી ચાસણી કાઢી રાખી છે એમાં આપણે ગ્રીન કલર એડ કરી દઈશું અને એમાં આપણે થોડી બુંદી ઉમેરી દઈશું અને આને મિક્સ કરી લઈશું. અને આને પણ આપણે થોડી વાર માટે ગેસ પર રહેવા દઈશું, જેથી કરીને બુંદીમાં ચાસણી ભરાઈ જાય.
જો હવે આ ઉકળવા લાગ્યું છે એટલે આપણે આને થોડી વાર માટે ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકાદ અડધી મિનિટ જેટલું, એકાદ મિનિટ પણ પૂરું નહીં, અડધી મિનિટ જેટલું આપણે રહેવા દઈશું. અને પછી આપણે ખોલીને ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હજી જો તમને ચાસણી વધારે લાગશે પણ આ બધું જ હજી ઠંડુ થઈ જશે ને પછી બધી જ ચાસણી બુંદીમાં શોષાઈ જશે. હવે થોડી વાર પછી આપણી બુંદી ઠંડી થઈ ગઈ છે તો એને આપણે ફરીવાર આવી રીતે મિક્સ કરી લઈએ અને આપણે ગ્રીન કલરની બુંદી અને મગજતરીના બી મિક્સ કરી દઈએ. આના લીધે દેખાવમાં બહુ જ સરસ બુંદી લાગે છે. થોડી આપણે ગ્રીન કલરની કરી અને મગજતરીના બી ઉમેરીએ એટલે જો હવે તમને હું બતાવું, એકદમ રસદાર બુંદી થઈ છે. જો આવી રીતે રસ નીકળવો જોઈએ એટલે બહુ સરસ બુંદી તૈયાર થઈ ગઈ છે આપણી. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.